આજરોજ ભાવનગર L C B police સ્ટાફના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તારક ચિહ્ન મહુવા, નવા ઝાપા, વાસણ ઘાટની પાસે રહેતા ભૂપતભાઈ વિઠ્ઠલભાઈ વાળા તેમની વાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂની બોટલો મળી આવેલ. તેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તારક ચિહ્ન આરોપી તારક ચિહ્ન એક ભૂપતભાઈ વિઠ્ઠલભાઈ વાળા, બે વિજય ઉર્ફે ગટી મનુભાઈ. તારક ચિહ્ન કબજે કરેલ મુદ્દામાલ તારક ચિહ્ન Black Falcon Whisky for sale in Goa only લખેલ સાતસો પચાસની કંપની સીલપેક બોટલ નંગ એકસો સત્તર કી બેતાલીસ હજાર એકસો વીસ રૂપિયાનો મુદ્દામાલ તારક ચિહ્ન તારક ચિહ્ન કામગીરી કરનાર પોલીસ સ્ટાફ તારક ચિહ્ન પોલીસ ઇન્સ શ્રી એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસર.